સુરતમાં BJPની તિરંગા યાત્રા અને રાજકોટમાં કોંગ્રેસની ન્યાય યાત્રા. ન્યાય યાત્રામાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે શું કહ્યું, આવો સાંભળીએ.
કારણ કે દિલમાં તમારા આપણે એક નાટક અને રાજકીય લાભ માટે ન હોવું જોઈએ. રાષ્ટ્રધ્વજ એનું સન્માન, જીવના ભોગે પણ રાષ્ટ્રધ્વજનું સન્માન. ત્યારે લોકોની વચ્ચે જઈને લોક પ્રશ્નો માટે જાગૃત થજો. જે બહેનો અહીંયા જોડાઈ આજે કોંગ્રેસમાં, એનું સ્વાગત કરું છું. મીડિયાના મિત્રોને પણ કહું છું કે મોટા મોટા મીડિયાના માલિકો પણ તકલીફમાં હોય છે, ત્યારે એક બહેન આવીને એને માઇક ઉપર બોલવું હોય, એને તો કેટલી તકલીફ હશે એટલે આપણે સમજી શકીએ. એને ભાજપના ત્રાસ, ભ્રષ્ટાચારના ત્રાસના શબ્દો બોલતા પણ આમ તેમ થાય, એટલે ન્યૂઝ લાઈન એને ન કરતા બીજું ઘણું કરવા જેવું છે. આ લાલજીભાઈ જેવા મિત્રો વરસતા વરસાદમાં ચાલે છે, એનો ઇન્ટરવ્યુ ચલાવજો. આ સેવાદળના મિત્રો, બહારથી આવેલા લોકો જનતાની વચ્ચે ચાલે છે અને આપણા ગુજરાતનું ગૌરવ વધારે છે, એના ઇન્ટરવ્યુ કરજો. बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे बहुत आसान है नशा पिलाकर किसी को गिराना, अरे मजा तो तब है जब गिरते हुए को संभालना. નેગેટિવ કંઈક નાનું પકડીને ચલાવવું તો બહુ સહેલું છે. સકારાત્મકને સન્માન કરીએ. એ જ શબ્દો સાથે આપ સૌનો આભાર. મીડિયાના સાથીઓ પણ ખૂબ સારું કવરેજ યાત્રાનું આપે છે, એમનો પણ આભાર. આપ સૌના માટે શુભેચ્છા પાઠવીને વિરમું છું. જય હિન્દ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.